ભાઈ રસંતી એમને એમ છેલ્લે ઝડપ શકાય.
તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. હું છું Narendra Kanzariya અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ એટલે કે Sarpmitra Narendra Kanzariya. તો દોસ્તો, અત્યારે આપણે આવ્યા છીએ કેનેડી ગામ વાડી વિસ્તાર. એક ડાળિયું દેખાય છે અને એની અંદર મગફળી પડી છે અને એની ઉપર છે સાપ ચડી ગયો છે. અને એ સાપ કયો છે કે કોબરા સાપ છે, સ્પેક્ટિકલ કોબરા સાપ, એટલે કે ઝેરી સાપમાંથી આપણે પહેલા નંબર ઉપર આવેલો છે ભારતમાં. ચાલો તો હવે એને જઈ અને રેસ્ક્યુ કરીએ અને ત્યાર સુધી અમારા વિડીયા સાથે જ બન્યા રહેજો. ચાલો ચાલો દોસ્તો, તમે જોઈ શકો છો કે સાપ જે દેખાય છે એ હાલ ઓલા છેડે છે ઉપર. હવે આપણે એને રેસ્ક્યુ કરવા માટે ત્યાં જવું પડશે. આમાં અંદર નહીં બેસી જશે ને?
ના, અંદર ક્યાંય કરી નહીં શકે.
એમ ને, હું અંદર નહીં.
ના ના નહીં નહીં કરે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે એકદમ ડેન્જર અને ખતરનાક છે. ને જુઓ ખાલી એનું તમે રૂપ જુઓ, આનું ખાલી રૂપ જોઈને છે ને બલબલાઈ ડરી જાય એમ. એનું રૂપ એવું ખતરનાક આવે છે.
કોબરા.
અને દોસ્તો, આ આવી જગ્યાએ ક્યારે આવે છે કે ખેડૂત લોકોને મગફળીને એવું પડ્યું હોય છે ને ત્યાં ઉંદરને છે એવું ચક્કર મારતા હોય તો એના શિકારના તલાશમાં આ રીતે આવી જાય છે. અને પછી તે માણસ એને જોઈ જાય છે એટલે એના ડરના હિસાબે જાતો નથી, એટલે આવી જગ્યાએ ફસાઈ જતો હોય છે. તો ચાલો હવે આપણે એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈએ. અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને આગળ શેર કરજો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવારનવાર તમને માહિતી મળતી રહે.
ખરાબ દેખાય નહીં રીતે. અસલ કોબરા હે.
તો દોસ્તો, કોબરા સાપ ગમે ત્યારે હોય ત્યારે એને જ્યારે આમ ખતરો મહેસૂસ થાય ત્યારે એનું ફોનને ઉઠાવી લે છે ને સામેવાળા વ્યક્તિને આ રીતે ડરાવવાનું કરતો હોય છે. અને ઘણા લોકોનું એવું માનવું હોય છે કે સાપ છે તે ફોન ઉઠાવીને બાઇટ ન કરી શકે, પણ એ વાત તદ્દન ખોટી છે. સાપ છે તે આ રીતે આમ ફોન ઉઠાવીને પણ બાઇટ કરી શકે છે. ને આવું બધું ઘણા બધા મારા વિડીયોમાં પણ બતાવેલું છે કે કોબરા સાપ છે તે ફોન ઉઠાવીને બાઇટ કરી શકે છે. ચાલો તો એને રેસ્ક્યુ કરી દઈએ.
વહી ગયો. લે તો પાછો નીકળે. તમારે આવી ગયો.
અહીંયા રાખી દે, મોઢું ખુલ્લું છે.
અંદર જવું નથી.
મારી દે ટાઈટ કરી દે અને છૂટે એમ મારી દે.
હા, હરખની વેરી પાછી.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે અને આપણે આ કોની વાડીએ એવા છીએ એ તમને પૂરું નામ પણ બતાવી દઈએ. ભાઈ, તમારું પૂરું નામ બોલો.
રમેશભાઈ નંદાણીયા.
રમેશભાઈ નંદાણીયા અને ગામ કેનેડી વાડી વિસ્તાર. ચાલો તો દોસ્તો, કેનેડી ગામ વાડી વિસ્તારમાંથી જે માંડવીના ઢગલા ઉપરથી કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે એને પણ અહીંયા રિલીઝ કરી દઈએ. તો દોસ્તો, જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.